Surat શહેરમાં હવે એક વૃદ્ધ હની ટ્રેપમાં ફસાયો. ભટારના બાસઠ વર્ષીય કાપડ વેપારીને હની ટ્રેપમાં ફસાવી crime branch ના નામે ખોટી ઓળખ આપી રૂપિયા તેતાલીસો પડાવી લીધા અને ચાલીસ હજાર માંગ્યા. રૂપિયા નો આપે તો રેપ કેસમાં ફસાવી દેવાની ધમકી આપી હતી. વૃદ્ધ વેપારીએ ફરિયાદ આપતા amroli પોલીસે રાજુ ગુજરિયા, રિત્વિકા ગુજરિયા, રાજેશ કથોટિયા, વિજય માળી તેમજ તેજલ ઉર્ફે જાનવી પટેલને ઝડપી પાડ્યા. પોલીસે આરોપીઓ પાસેથી છ મોબાઈલ ફોન સાથે ચાર હજાર ત્રણસો રૂપિયા રોકડા કબજે લીધા. મૂળ રાજસ્થાનના અને હાલ ભટારમાં રહેતા બાસઠ વર્ષીય કાપડના વેપારી પર ત્રણ મહિના પહેલા મેસેજ મોકલી અને બાદમાં પોતે જાનવી બોલું છું તેમ કહીને માયાજાળમાં ફસાવ્યા. ચોવીસમી તારીખે જાનવી વેપારીને amroliના સંત એપાર્ટમેન્ટમાં ત્રીજા માળે ફ્લેટમાં લઈ ગઈ. તે વખતે ત્રણ લોકોએ આવી પોતાની ઓળખ crime branchના માણસો તરીકે આપીને ચાર હજાર ત્રણસો રૂપિયા પડાવ્યા. તોડબાજ ટોળકીએ વૃદ્ધને કહ્યું કે આવતીકાલે ચાલીસ હજારની રકમ લઈને આવજે, રૂપિયા નહીં આપે તો મહિલા બળાત્કારની ફરિયાદ આપશે અને તમારે વીસ વર્ષ સુધી અંદર જવું પડશે તેમ કહીને ડરાવ્યો હતો. સૂત્રધારો રાજુ ગુજરિયા સામે અગાઉ છેડતી સહિતના ગુના નોંધાયા છે. રાજુ કથોટિયા લૂંટ, ખંડરી સહિતના ગુનામાં પકડાઈ ચૂક્યો છે. વિજય માળી દારૂના ગુનામાં બે વખત પકડાયો છે. આ વિજય માળી જ crime branchનો નકલી પીએસઆઈ બની ધમકી આપતો હતો. કતારગામ, amroli અને કામરેજ સહિતના શહેરોમાં હની ટ્રેપના નામે ફસાવી રૂપિયા પડાવતી એકસો પચીસથી વધુ ગેંગ સક્રિય હોવાની વાત હાલમાં સામે આવી છે. Bureau report, Daily India T V, Surat.